ફ્રેન્ડ્સ, Vaghela Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી ઘરે બિલ તો આવે છે, પણ ઘણી વખત આપણને છે આપણા ફોનમાં છે મેસેજ આવતો નથી. લાઇટ બિલ ભરાઈ જાય તો પણ મેસેજ આવે છે ઘણાને. અને મિત્રો, લાઇટ બિલ બનતું હોય છે, જે તે તારીખ છે, કઈ છેલ્લી તારીખ છે એનો પણ મેસેજ મળે છે મિત્રો, લાઇટ બિલ બને એટલે તરત. તો મિત્રો, મેસેજ નથી આવતો એ માટે તમારે ઓફિસે ધક્કો ખાવાની જરૂર નથી. પરંતુ મિત્રો, તમારે મેં તમને અહીં દેખાય છે, અહીં DGVCL bill check, એ તમારે મિત્રો પ્લે સ્ટોર ઉપર જવાનું છે. મોબાઈલમાં પ્લે સ્ટોર ઉપર ત્યાં મિત્રો જઈને તમારે છે આ એપ્લિકેશન જે મેં લખેલી છે મિત્રો, આ application DGVCL bill check online નામની એપ્લિકેશન છે, એ પ્લે સ્ટોર ઉપરથી તમારે જે આ લોગોવાળી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે અને પછી એ તમારે એપ્લિકેશન ખોલવાની છે. એ તમે એપ્લિકેશન ખોલશો મિત્રો એટલે તમારી સામે છે આવી રીતનું આવી જશે. આવી રીતનું મિત્રો દેખાશે તમને. ત્યાં તમારે મિત્રો શરૂઆતની અંદર તમારો કન્ઝ્યુમર નંબર, બિલ લઈને સાથે બેસવાનું છે તમારે મિત્રો. તમારું જે બિલ હોય છે લાઇટ બિલ, એ તમારે લઈને બેસવાનું છે. તમારે તમારો કન્ઝ્યુમર નંબર નાખવાનો છે, જે કન્ઝ્યુમર નંબર આવતો એ નંબર નાખવાનો છે તમારે. અને કન્ઝ્યુમર નંબર નાખ્યા પછી મિત્રો તમારે છે વ્યૂ બિલ ડિટેલ, અહીં મિત્રો જે તમને દેખાય છે વ્યૂ બિલ ડિટેલની અંદર જવાનું છે. ત્યાં જશો મિત્રો એટલે તમને તરત જ આવી રીતનું મિત્રો છે એ ખુલી જશે. ઉપર તમારું છે મિત્રો નામ બતાવશે. અહીં મેં આ કાપી નાખેલું છે મિત્રો, તમારું અહીં નામ બતાવશે, તમારું બિલ કેટલું બાકી છે એ બતાવશે. અને મિત્રો ભરેલું બિલ હશે તો એ પણ તમને બતાવશે. અહીં મિત્રો તમારું છે લેટેસ્ટ બિલ તમે ડાઉનલોડ કરી શકો છો, પેમેન્ટ હિસ્ટ્રી જોઈ શકો છો, ઓકે, પે બિલ ઓનલાઈન તમે બિલ પણ ભરી શકો છો. અને મિત્રો ખાસ આપણે જે મહત્ત્વનું છે એ મિત્રો, આપણે જે મહત્ત્વનું શું છે, update mobile number and email address. મિત્રો આ આપણું ખાસ ઉપયોગી છે. તો ત્યાં આપણે શું કરવાનું છે, ક્લિક આપવાનું છે, કારણ કે આપણે મોબાઈલ નંબર છે આપણા ફોનમાં આપણે લાઇટ બિલ મેળવવા માગીએ છીએ, કેટલું બિલ આવ્યું એ આપણને ખબર પડે. તમે જ્યારે બિલ ભરશો એનો પણ તમને મેસેજ આવશે. તો અહીં મિત્રો update mobile number and ઈમેલમાં તમે જશો એટલે મિત્રો તમારે કંઈક આવો ઇન્ટરફેસ ખુલશે. તમારે મોબાઈલમાં નેટ હોવું જરૂરી છે મિત્રો, તો જ મોબાઈલ નંબર અપડેટ થશે. એટલે મિત્રો આવી રીતનું ઇન્ટરફેસ ખુલશે. અમારી જે DGVCLની સાઇટ છે ખુલી જશે. એની અંદર મિત્રો તમારે શું કરવાનું છે, અહીંયા મિત્રો તમારે ગ્રાહક નંબર, કન્ઝ્યુમર નંબર છે તમારે અહીં છે ફિલઅપ કરવાનો છે. અહીં તમારો કન્ઝ્યુમર નંબર નાખીને તમે નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરશો, અહીં નેક્સ્ટ બટન ઉપર, એટલે મિત્રો આવી રીતનું આવી જશે. અહીં મિત્રો તમારો કન્ઝ્યુમર નંબર બતાવશે અને મિત્રો અહીં કન્ઝ્યુમર નેમ, અહીં ખાસ યાદ રાખજો મિત્રો, કન્ઝ્યુમર નેમ એટલે મિત્રો ગ્રાહકનું નામ.
ગ્રાહકનું નામ છે એ તમારે નાખવાનું છે. અને ખાસ ઇમ્પોર્ટન્ટ, જો એની અંદર કેપિટલમાં મિત્રો ગ્રાહકનું નામ અંગ્રેજીમાં કેપિટલમાં હોય તો જે તે અક્ષર કેપિટલ હોય તો કેપિટલમાં નાખવાનો છે, સ્મોલ અક્ષર હોય તો સ્મોલમાં નાખવાનો છે, જેટલી સ્પેસ હોય એટલી મૂકવાની છે. તમે આની અંદર છે મિત્રો બરોબર નામ નાખશો નહીં ને ખોટું નામ નાખશો અથવા તો નામમાં કંઈક ભૂલ કરશો તો અહીં નેક્સ્ટની અંદર છે તમારે આગળ વધી શકાશે નહીં, ખાસ યાદ રાખજો. એના પછી તમારે નામ નાખી દેવાનું, જેવી રીતે લાઇટ બિલમાં છે એવી જ રીતના નામ તમારે નાખવાનું છે અહીંયા. અને પછી નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર તમે ક્લિક કરશો મિત્રો એટલે તમારે અહીંયા કન્ઝ્યુમરનું નામ આવી જશે. અહીં જે નંબર મોબાઈલ નંબર અપડેટ હશે ને મોબાઈલ નંબર અહીંયા આવી જશે. અને મિત્રો ઈમેલ એડ્રેસ જો નહીં હોય તો નહીં આવે. ઓકે, એટલે તમારે શું કરવાનું છે, તમે જે મોબાઈલ નંબર ઉપર લાઇટ બિલનો મેસેજ મેળવવા માગો છો એ મોબાઈલ નંબર તમારે અહીં છે ફિલઅપ કરી દેવાનો છે. એની અંદર હવે પછી મેસેજ આવશે. ઈમેલ એડ્રેસ તમે નાખશો એટલે તમારા જીમેલ, તમારું જે જીમેલ છે એની ઉપર તમારે મેસેજ તમને મળશે. ઓકે, ઈમેલ ઉપર પણ તમારું લાઇટ બિલ આવી જશે. અને મિત્રો મોબાઈલ નંબરની અંદર ટેક્સ્ટ મેસેજ આવશે. કેવો આવશે મિત્રો? ટેક્સ્ટ મેસેજ તમને મળી જશે. ઓકે, એ નંબર નાખી દે. પછી તમારે અહીં શું કરવાનું છે, સેવ બટન ઉપર ક્લિક કરવાનું છે. સેવ બટન ઉપર તમે ક્લિક કરશો મિત્રો એટલે તમને તરત જ અહીં "Thank you for registration your mobile number with DGVCL" એવો મેસેજ આવી જશે તમને. અને મિત્રો તમારો જે મોબાઈલ નંબર છે અહીં શું થઈ ગયો છે મિત્રો? અપડેટ છે, તમારો મોબાઈલ નંબર થઈ ગયો છે. હવે પછી ગમે ત્યારે તમારું બિલ તમે ભરો અને તમારું બિલ બને એટલે તરત તમારા ફોનમાં શું આવશે મિત્રો? મેસેજ છે આવી જશે. તમારે મિત્રો ઓફિસે છે જવાની જરૂર રહેશે નહીં આ માટે. ઓકે, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી આવનારી અપડેટ તમને સમયસર મળતી રહે. Thank you friends.